આજે હું દૂધીના મુઠિયા બનાવીશ. દૂધીના મુઠિયા બનાવવા માટે દૂધી છણી લો, પછી એમાં ગરમ મસાલા કરી લો. લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ અને લસણ ને લીલી મરચાંની ચટણી અને બધાને સારી રીતે મિક્સ કરી લો. તેલ એડ કરીને ઝીણો અને મોટો લોટ એડ કરી દો. સારી રીતે બધું ધીમે ધીમે હળવા હાથે મિક્સ કરતા રહો. કોથમીરને પણ તમે નાખી શકો છો, ઓપ્શનલ છે. પછી તેલ નાખીને સારી રીતે બધું મિક્સ કરીને એનો સારો એવો લોટ બાંધી લો. બહુ કાઠો પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધી લેવાનો. પછી એમાંથી આપણે મુઠિયા વારીશું. ત્યાં સુધી આપણે પાણી ગરમ થવા મૂકી દઈશું. પાણી ગરમ થઈ જાય એટલે મુઠિયા આપણે વારીને એમાં બાફવા માટે મૂકી દેવાના. 15થી 20 મિનિટમાં આપણા સારી રીતે મુઠિયા બફાઈ જશે. ફૂલ તાપે મુઠિયા બાફી લેવાના. પછી તેલ ગરમ કરવા મૂકવાનું. તેલ આવી જાય એટલે એમાં રાઈ અને તલનો વઘાર કરીને આપણે મુઠિયા વઘારીશું. કોઈ નકરી તલનો પણ વઘાર કરી શકો છો. સારી રીતે મિક્સ કરીને હલાવી લેવાનું. સારી રીતે હલાવીને આપણા મુઠિયા તૈયાર છે સર્વ કરવા માટે. તેને પ્લેટમાં સર્વ કરી લો અને આપણા મુઠિયા, સ્વાદિષ્ટ મુઠિયા તૈયાર છે.